લાઈવમાં ને આપણે વાડીએથી લાઈવ થયા છીએ ને આપણે જવાનું છે ઘરે, એક મજૂરને મૂકવા અને એક તો બન્યા રહેજો મારી સાથે.
મેસેજ નહીં પડ્યો.
હજી વાર લાગે. જોવો ભાઈઓ, આ એક મજૂર અઘોર નીંદરમાં હૂતો છે. આ મજૂરને ઉઠાડવા માટે પંદર લાઈક કરો તો આ મજૂરને હું ઉઠાડી દઈશ ભાઈઓ. જોવો ભાઈઓ, આ એક મજૂર અઘોર નીંદરમાં હૂતો છે. આ મજૂરને ઉઠાડવા માટે પંદર લાઈક કરો તો આ મજૂરને હું ઉઠાડી દઈશ ભાઈઓ. ભાઈઓ, આપણા હાથમાં આવી ગઈ છે સાનિયા મિર્ઝાની ટોપી, જોઈ લ્યો. આપણા લાઈવમાં જોડાવા માટે મહેશભાઈ કોઠારિયા તમારો thank you. હવે હું તમને મૂકવા આવે ઘરે. આલે ફોન.
રાખું ફોન બીજો? હા.
હા, રાઈ રાખ ચાલુ. થોડાક માણા આવી જાય પછી નીકળી જઈએ.
હા, બીજી લાખ આવી હો ભાઈ.
બીજી લાગે છે.
હા, હાલો ચાલો ભાઈ. હા, બે માં લાવે, બે બે લાઈવ ચાલુ છે ભાઈ.
એ માં
હાલો ભાઈ, ચાર જણ આવી ગયા છે જોવા.
આપણે જઈએ છીએ ઘર બાજુ મજૂરને લેવા.
અમે જાય છીએ ઘરે. જોવો ભાઈ, હવે તમે અમારા આ ડ્રાઈવર, આ જો અમારો ડ્રાઈવર છે ને, હવે ધરાણો છે
યુટ્યુબર ડ્રાઈવર છે, કારીગર.
અમારે. એ ઘરે જાય છે. જો આ ટ્રેક્ટર પડ્યું છે, કામ ચોર અમારે ટ્રેક્ટર રાખશે.
જોઈ લ્યો ટ્રેક્ટર આપણો.
દીજો તમે જોઈ લો ભાઈ, અમારે કામ ચોર ને અમારે ઈ ધંધો કરવાનો, ઈંદવાની આળા થાય ને.
આમ તો આવા
થોડી અમારા
કોઈ આવ્યું કે નહીં?
નથી આવતું એટલે બહુ ચાલુ જ છે, થોડુંક છોટે છે.
મૂકતો રહી જાય તો ઊભો રહેતો ને. આથી હમણાં એરપોર્ટમાં પગ કાઢ નાખ તરત જ આવી જાય.
આ ઓલું ચાલુ ગાડી હોય ને. હાલો ભાઈ, અમે જોઈ લો આ ગૌશાળા. તો આ એક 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 આ બીજું નવું જો ઓલું જૂનું હે કમ્પ્લીટ. જોઈ લો ભાઈ. હા.
એર મોડ કર્યું તું?
નહીં નહીં, એ કઈ નથી.
ધક્કા મારે.
ઇનપુટ નાખી દે ને એક વાર, કોઈ ખેંચ.
પ્લેન.
હા, પ્લેનમાં નાખી, પ્લેન કાઢ, પેલા નાખી દે પ્લેન. આમમાં હમણાં હરખું નેટ આવી જાય.
હાલો ભાઈ, અમે લાઈવ કરી દીધું હે ભાઈ. તમે આ બકરું મરી ગયું, જો આયા જોઈએ.
લીલી હરિયાળી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તમે બધા કામ ભૂલી ગયા. તમે ઓલા વિડીયો નથી કે ઓલા ભૂંડાના લાઈવ ઓલા મૂક્યા હોત ને ઓલાના. જોઈજો ભાઈ, લાઈવ કર્યું તું તમે?
કર્યા છે મેં. ના, લાઈવ કરવાનો ટાઈમ જોઈ ને અહીંયા હું એકલો હોત તો કેટલા
પાંચ મિનિટ પછી આવશે, પાંચ મિનિટ પછી આવે. જો અટણ આવ્યું નહીં. નેટ નો હે ને એ વાંધો પડે. નેટ લોચા મારે ને એટલે પ્લેયર પછી આવે નહીં બધું આવે.
ઓછા આવે, બહુ નો આવે. કઈ ચકડું
આ જો આ શું કહેવાય, ઝોલ કુકડી જોઈ ભાઈ.
ચાલી. નેટ કેવું આવે? આવ્યું સારું.
સ્પીડ તો હારી આવે, સ્પીડ આવે ચારસો ચારસો ની આવે,
કેટલી આવે? તો હવે આવી ગયું, હવે માણસો આવો.
બસો ત્રણસો ચારસો એ સ્પીડ આવે.
બહુ તો સારું.
તો ભાઈ અમારા પપ્પુ ભાઈ ગાડી લઈ જાય છે, જોઈ લ્યો ભાઈ.
પપ્પુ યાદવ
અમે ઘરે આવી ગયા છીએ હવે.
આપણું ઘર છે.
આ રહ્યું ઘર છે,
આપણે ઘરે નથી આવવાનું, આપણે દર્શન જવું છે ગામ.
અમે ગામમાં જઈએ છીએ. આ અમારું ઘર છે.
ફૂટિયા ફૂટિયા
નદી. હાલો ભાઈ, જો અમારા નદી જોઈ છે, નદી, અમારા પાણી ટાંકો. કોઈ આવ્યું નથી, હજુ આવી ગયું. હજુ બે ને બે જ છે.
આવશે આવશે હવે.
નેટ ઝટકો માર્યો એટલે સપોર્ટ ગયું છે.
ચોટી ગયું હોય. હા,
ઉભું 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 ઉભું.
બોલાય ને. હાલો, પૂગી ગયા છે આપણે ઘરે. આ છે આપણા હર્ષિલભાઈ.
Hello hello hello.
કોઈ જોવા વાળું જ નથી. આઈ જો હાન ના, તું આપણે લાઈવ કરવાનું, તું આવી જજે મારી વાડીએ.
બોલાય.
ગાડી પપ્પાને વાડીએ મૂકવા જો.
હા, તો પણ ચાલ્યો.
ના ના, કોઈ નથી.
પકડી રાખજે ખાલી.
ફોન પકડી બેસી જશે, બોલતો નહીં.
કોઈ આવે તો કી કઈ વાંધો નથી બોલવા.
અગિયાર જણા દોવે છે.
વધશે હવે વાડીએ વયા જાય. Bye bye. Net નહોતું આવતું ને, કેટલા આવી ગયા. જોબ કરી ગયા ને એટલે કોઈ
ત્રીસ ત્રીસ જણા દોવે છે.
કેટલા?
ત્રીસ.
આપણે હવે ભાઈઓ જઈ રહ્યા છીએ વાડીએ અને આપણી સાથે બન્યા રહીજો. આવી ગયા ને, નેટ આવે એટલે તરત આવી ગયા. આ અમારો ગામનો લુક છે, આવો આવો. હવે હવે સ્પીડ આવી જાય ને પછી સૈડાસી વાડિયુના રસ્તે. કોમેન્ટ બોમેન્ટ આવી નથી ને?
મને કઈ નથી દેખાતું.
હે?
કઈ નથી દેખાતું.
ઓહો, બતાવી દઉં. ઓ જણા જોવે, કોમેન્ટ આવી ગઈ ને અટાણે. કેમ કઈ દેખાતું નથી?
ફેસ ફૂલ કરો.
હા, હવે દેખાણું. જો સત્તુ સાલવી હાય હાય બોલો, જય મેડીમાં હારે હઈ. અને વર્ધનભાઈ સમંતર હાય. હાલો, આવે પકડાવ દેખા દેખાણું.
હમ હમ.
નાગ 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 ગયો.
વયો ગયો હતી ને.
નાનું એવું નાગનું બચ્ચું હતું. આપણી સાથે ભાઈઓ બન્યા રહેજો. આપણે હવે વાડીએ જાવી છીએ. આવું દેખાતું છે કમ.
ભાઈઓ, ગાડી ઉડે તો આ, બાકી સાઈડમાં ગા, પણ અમે ભાઈઓ ગાડી ધીરી આવી હાવ. સેફટી જરૂરી છે. હવે આપણે ટૂંક જ સમયમાં વાડીએ પૂગી જાશું ભાઈઓ. આ આપણું મંદિર છે અંબાજીમાં. તો બન્યા રહેજો આપણી સાથે. હવે આપણે એક જ મિનિટમાં વાડીએ પૂગી જાવ. ફાઇનલી આપણે પૂગી ગયા છીએ વાડીએ. આપણી સાથે બન્યા રહેવા માટે thank you ભાઈઓ. જો ભાઈ તમે દસ લાયકું કરી દેવું ને તો આ મજૂરને ગમે એમ કરી ઉઠાડીને કામે વળગાડે ભાઈઓ. આ કયું નો હૂતો છે. જો તમે દસ લાયકું કરી દેવો તો આને હું ઉઠાડીને કામે વળગાડી દે ભાઈઓ ખેતરમાં. એટલે તમે ઝડપથી દસ લાયકું કરી દ્યો.
ના.
મનસુખભાઈ કુકડિયા કયું ગામ છે ભાઈ? અમારું ગામ છે મેવાસા કમરીબાઈ અને જુનાગઢ જિલ્લામાં આવ્યું છે અને જુનાગઢ તાલુકામાં આવ્યું છે. બીજી લાઈક થઈ ગઈ છે ભાઈ, ઝડપથી હવે આઠ જ લાઈક ઘટે છે. આ ભાઈને કામે વળગાડવા કયું નો હૂતો છે ગોદડું ઓઢી રૂમાલ ઓઢીને, એટલે આ ભાઈને કામે પડશે. આ ભાઈ પાસે મોબાઈલ છે, જો આવો ઝડપથી લાઈક કરો અને આને ઉઠાડો, આને આપણે કામે વળગાડવાનો છે. આ ભાઈ છે દેશી બોય જુનાગઢ યુટ્યુબર. હવે આપણે આપણી ભાઈઓ આપણું કામ ભલે ઈ ભાઈ હુતા લાયકું તો નહીં આવે, કાંઈ વાંધો નહીં. હવે આપણે માંડવી બતાવી દેવી, બન્યા રહેજો આપણી સાથે. હવે આપણે આપણી મગફળી પાછી બતાવી દેશું. વરસાદ હમણાં ચાર પાંચ દીથી વયો ગયો છે, હાવ હાવ એટલે હાવ તડકો બહુ છે. આજ જોઈ લ્યો, આમાં આપણે હાથી હાંકવાનું છે. અને આ બાજુ આપણી મગફળી, જેમાં આપણે કાલ હાથી હાંકી નાખ્યું, જોઈ લ્યો. અને આપણી મગફળી ભાઈઓ એક ભાઈઓ ખેતી કરતા હોય તે કોમેન્ટ કરીને. ફૂલ આવી ગયા છે, હાથી હાંક્યું છે, ખાતર નાખી દીધું છે, આવી બધી ટ્રીટમેન્ટ થઈ ગઈ છે જુદી જુદી આપણા માંડવીમાં. અને આ ખાલી જગ્યા પડી એમાં ભાઈઓ આપણે હવે બકાલું વાવવાનું છે વરસાદ થાય પછી. હાલ તો કાંઈ વરસાદનું એંધાણ છે નહીં. આંબાલાલ આગાહી દે તો વરસાદ આવે એવું માને છે બધાય. આંબાલાલ બોલે એટલે લોઢામાં ભાઈઓ લીટો જ હોય, વરસાદ થાય જ તે. એટલે આંબાલાલ ભાઈ હવે આપણા આંબાલાલ ભાઈ તો ન કહેવાય, પણ આંબાલાલ દાદા આપણા હવે આગાહી દે એટલે વરસાદ થાય. જોઈ લ્યો આપણી માંડવી છે ને ચકાચક. આપણે ભાઈ ઘરે એક મજૂરને લેવાઈ ગયા હતા, એટલે આપણે ભાઈ રસ્તામાં હતા, તમે કોઈ જોયું હોય તો કોમેન્ટ કરતા રહીજો ભાઈઓ, એટલે મને ખબર પડે કે તમે મને ક્યાંથી જોઈ રહ્યા છો. અને આપણી લાઈફમાં લાઈક કરી દેજો ભાઈઓ, અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લો આપણી માંડવી, આપણે પાળામાં પણ હાથી હાકી નાખ્યું છે, જોઈ લ્યો આ પાળો છે.
ખડ નામે બધું વયું ગયું છે, જોઈ લ્યો. હવે નીંદવાનું ચાલુ છે અત્યારે હાલ તો. નીંદાઈ જાય પછી આ માંડવીની રોનક જ અલગ હશે. વરસાદ થાય એટલે આ માંડવીનો નજારો તમને હું દેખાડવા આવીશ ફરીથી, એમાં કાંઈ ઘટે નહીં એવો હશે. જોઈ લ્યો આપણી માંડવી. આપણો ટાઈમ ભાઈઓ મોસ્ટ ઓફ હવે તો બપોરનો થઈ ગયો છે લાઈવ કરવાનો, કેમ કે આપણી પાસે હમણાં ટાઈમ નથી, થોડાક દીથી કામ ચાલુ હોય બપોરે. વિક્રમભાઈ ગાંધીનગરથી, વિક્રમ એસ ગાંધીનગર, ગાંધીનગરથી જોવા માટે Vikram Thakor, thank you thank you ભાઈ ગાંધીનગરથી જોવા માટે. જોઈ લે ભાઈ, જોઈ લો ભાઈ, આપણી માંડવી ફૂલ આવી ગયા છે અને પૂરા મહિના ઉપરની માંડવી થઈ ગઈ છે આપણી. શેને માંડવી બાકી? તમે ભાઈ ખેડૂત હોય તો શેની ખેતી કરો છો તે મને કોમેન્ટમાં જણાવી દો, મને પણ જાણવા મળે. જોઈ લ્યો. ઓકે ભાઈ, thank you ભાઈ વિક્રમ, વિક્રમભાઈ. ઈલાબેન ગબ્બાની હાય ઈલાબેન, સ્વાગત છે તમારું અમારા લાઈવમાં. આ આપણી મગફળી છે, જોઈ લ્યો ઈલાબેન, અને આ મહિના ઉપરની થઈ ગઈ છે, જોઈ શકો છો ભાઈ. નવા હોય તો ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાવડા કમલેશભાઈ હાય ભાઈ, બોલો બોલો ચાવડા કમલેશભાઈ. આપણે ફરતી કોર ફેન્સિંગ કરેલું છે એટલે આપણે વાવી દીધી છે માંડવી. ભૂંડડા આપણા ખેતર, ભૂંડડા અમારે બહુ રાઈટ છે, તમે જોઈ જોઈજો આપણા બીજા ખેતરનો વિડીયો મેં મોટા મોટા ખાડા કર્યા છે. બોલો કુવૈત સિંહ હાય, બોલો બોલો કુવૈત સિંહ, સ્વાગત છે તમારો અમારી લાઈવમાં ભાઈ. આપણી મગફળી જોઈ લ્યો તમે. વરસાદ બહુ પડશે ભાઈ, માંડવી ઉપાડો હવે. ભાઈ માંડવી તો હજી પાકે પછી ઉપાડવી ને, વરસાદ ગમે એટલો થાય આપણે બીક નથી. તમ તારે આપણે ઢાળવાળું ખેતર છે, વહી જાય પાણી બધું. અને આ બાજુ મહિના ઉપરની આ આ હતી અહીંથી એટલી મહિનાની હતી, આ બાજુ મહિના ઉપરની માંડવી છે, એટલે હું તમને આ બાજુ બતાવવા નીકળ્યો. આ પાંત્રીસ દિવસ ઉપરની માંડવી છે આ બાજુની સાઈડની, જોઈ લ્યો, એમાં કાંઈ ઘટે નહીં. આપણી સાથે જોડાયા લઈ જો, જોડાયા રહીજો. જો હવે અહીંથી તો હાવે, અહીંથી તો પૂરી છત્રીસ દિવસની માંડવી આવી ગઈ છે ઓલી બાજુ. હાલો ભાઈઓ નેટ વયું, હાલો ભાઈઓ નેટ વયું. રાગીની સિંહ, સ્વાગત છે તમારો મારા લાઈવમાં. અને સિસ્ટર રાગીની દીદી.
અને તડકાના લીધે આ મોબાઈલ ગરમ થઈ ગયો છે, એટલે આપણું લાઈવ સ્ટોપ થઈ ગયું હતું ગરમ થવાના બદલે. એટલે આ લોકો બધા વહી ગયા, ફોન ગરમ થઈ ગયો તો એના કારણે ફરીથી પણ મને એવું લાગે છે કે જો લાઈવ સ્ટોપ ન થઈ તો સારું, કેમ કે આપણો મોબાઈલ ગરમ તડકાનો બહુ થઈ જાય છે. અટાણે તડકો છે એટલે ફોન ગરમ બહુ થઈ જાય છે. રાગીની દીદી, આપણી આ માંડવી પાંત્રીસ દિવસની થઈ છે, જોઈ લ્યો તમે. ક્યાંથી બોલો છો ભાઈ? ધીરુભાઈ ચૌહાણ. અમે ભાઈ જુનાગઢ જિલ્લાના મેવાસા ગામથી બોલી છીએ ભાઈ. સ્વાગત છે તમારો અમારા લાઈવમાં ભાઈ ધીરુભાઈ. એ હાલો, આપણે રાખો. હા ભાઈ, આઈડી હવે જવું જ પડશે મારે, કેમ કે ફોન આપણો હવે હીટ મારવાનો. તો આપણે હવે સાઈડે જાશું. જો ટોપ સિંગ સારી છે. Thank you, thank you ભાઈ. આપણે હાથ ખાતર ને દવા ને બધું આમાં ટ્રીટમેન્ટ કરી નાખી છે, એટલે આપણી માંડવી કિલોલ કરવા માંડી છે. નીંદવાનું હાલ ચાલુ છે. લાઈક રાગીની સિંગ લાઈક કરવા માટે thank you, thank you. Mandvi વાવી છે, હા માંડવી વાવી છે, સોયાબીન વાવ્યા છે, તુવેર વાવી છે અને હાલ ડુંગળી પણ વાવવાની છે ભાઈ, એ ઓલા વાવવાની છે. અને હું કાલે તમને ડુંગળીનું વાવેતર બતાવીશ ભાઈઓ, મારી મારી સાથે બન્યા રહેજો. કાલ હું હાલ આપણે પાછા આવી ગયા છીએ હવે સાઈએ, કેમ કે આપણો હાલ હવે તડકે બહુ હીટ છે. થી કરીને આપણે હવે સાયણે આવી ગયા છીએ. તો આપણી સાથે વાત કરવા કોણ કરો ભાઈ? બસ તમારો અમારા લાઈવમાં અને હું ભાઈ છીએ મજૂરને ખાટ દીધો છે ભાઈઓ. લાઈક માટે thank you. જોઈ લ્યો આ ભાઈને આપણા પૂરા ત્રણસો રૂપિયા દે છે અને એ ભાઈ હુતા છે, બોલો. તો આપણે સપોર્ટ આપણે સ્ટોપ કરશું, કેમ કે આપણો મોબાઈલ બહુ જ ગરમ થવા માંડ્યો છે. ઓ ભાઈ, ક્લીન નહીં આ રહા વોઇસ ના આપકો ફેસ. ओके बाय बाय, मैं अभी लाइव स्टॉप कर रहा हूँ। मुझे सपोर्ट करने के लिए thank you. मेरे चैनल को सब्सक्राइब कर देना और मैं फिर से लाइव आऊँगा शाम को। लाइक कर देना और सब्सक्राइब करना। मोबाइल गर्म हो रहा है इसीलिए हीट हो रहा है।